રમણ ભમણ રવડું પડ્યું છે ને આ કેટલું રમણ ભમણ. આ એમાંય સરી મેલિંગ જા ડોહા બા લ્યો. ધંધા થતા ને મગજ ખાતું જાય છે.
ખેતરનું કામ કરીને થાતા અને આ ભાત કેમ પકાડ્યું નથી રે હજી? ને આજે શું કરાય પત્રમાં હતું?
આ કાકા વરસાદ આવે એવું વાતાવરણ હતું, કીધું આ થોડો ફોટે બૂટો તમારે સરી મેલતા ત્યાં મેળ.
હા, ને તું કરી રહ્યો હમણાં બધું આ કે ને ખાવાનું નથી બનાવ્યું નથી, કોઈ લાવ્યું નથી ભાતનું.
હા કરી દો. પણ શું કરે કે આ બધું થાય તાર કાકા થાય બીજું.
એ આ પેલી બધો અઠવાણા બેટા ધોઈ ના તું જા ફટાફટ જા જા, મારે ભૂખ લાગી છે હજી હોય તો હું ચોખા બોખા જોઉં એટલા ઘડી.
હા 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 લ્યો. જો
અને આમાં તો ચોખા બોખા નથી, કશું છે જ નહીં. આમાં તો હજી અમે ખાલી ખમ પડ્યા છે, મારા કોરા કોરા ખાઈ શકશું આ એકલો. મારું બેટો કરવું શું? આમાં તો હજી આમાં તો કોઈ તેલે નથી, એને લાગે લેવા મેળવો પડશે મારો બેટો. એને આવા જ હેડ ત્યારે હવે. એ છોકરા ઓય આવા જો ઓય,
હો પણ આ ધોવા મેલ્યો છે પછી આવી રહ્યો.
અલા હટાવો કે સેજ નહીં હોય શું રોધી એમને એમ
હા લ્યો, તપેલી ધોઈ લાવી.
જોઈ લાવ્યો લાય સપને.
હા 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 હમ હા હા
હું શું કહું, તું હવે ગોમ મજા રે, ગોમ મજા ને થોડા ચોખા ને તેલ ને મરચાં હળદરે થઈ ગઈ છે.
હા લઈ આવું.
આ ફટાફટ લઈને આય, મને આજ જબરજસ્ત ભૂખ લાગી.
હા ત્યાં નહીં લાવો.
હટતા ફટાફટ જા. ઓલા રે મગસીબાઈ નહીં જા બરોબર. આ કેવું આગવાનું ખબર હોય હો કોટો રાખી ફટાક જો ને ફટાક દીને આવ્યો ફટાફટ તો આ બટી કેવું આવે મને પાછું બળી જાય પેટમાં મારે બેટું.
હમ હમ અલા હમણાં જો ને, હમણાં આવ્યો, હમણાં તરત જ. હા હા ફટાફટ ફટાફટ.
હટાવ બટી હો.
એ હા
એ હારે રોટલા કરી તૈયારી કરો બધું ગેસનું બેસનું.
મારા કા કોઈ કોઈ રાખતા નહીં ને ફટાફટ પસ કે છે, ફટાફટ દાન ફટાફટ આય. એમ ક્યાં ખાવાનું છે, ખાઈ જવાય. બહુ બા કંટાળ છે પણ.
અલા એ ચોરા છે
અલા કાકા ઉતાવળમાં ભૂલી ગયો હું.
મગસીબાઈ દુકાન તો બાટી આ બાજુ એ બાજુ ચો જાય તું? હા આ બાજુ જા.
સારું હેડો.
એ માદરાજી, અલા આવા સમાધાનમાં ધવરાય જ ના ખરેખર.
હા, એટલે આ દીવા દવરાય જ ને, આ તો ખોટા છે સમાધાન.
એટલે નો તો મગજ ખાઈ ગયો મારા બેટો.
આ તો સમાધાન કરાવવા તો કેટલી માથાકૂટ હોય છે.
એ લેવા દેવા વગર મન લઈને થડ્યા મારા બેટા.
હા,
નો તો કોઈ લેવા દેવા વગર શું કરવાનું?
આપણે દવાઈ જ ને, હું તો કહું ના.
એટલે રે સાડી પડી કે બે વાલી જવું તો.
અલ્યા આ ઠેકડો કયો છે?
એટલે આ તો કરમસિંહ નો છોકરો છે.
અલ્યા આ ઠેકડો અમે પાડોઠ કરમસી પાસે જવું પડશે. જુઓ પેલું કરમસી પાસે જ જવું પડશે મારે.
હે હેડ તું એમ કરે, એને તો હમણાં મારવો છે.
આ ઠેકડાને ખબર પડે?
ઓય એટલે હમણાં મને ઉછળી આલે, પગ જ ભાજી નાખો.
હવે હું પડતો શું વાત તો આમાં આ બેહવું છે, વાટ દૂર ઘરે બેહવું છે. આ બે હમણાં બેઠાડવી છે.
છોકરાને મારે ચાંદનો લેવા મેલ્યો હોય, હજી સુધી ના આવ્યો. પણ ચોખાય નથી, મરસાય નહીં. ચાર લાડુआ ખાધા, હજી સુધી ભૂખ નથી જાતી. આ ચોથો લાડુઓ છે હજી. આ લા પટાઈ રહી આવે તાની વાત તાર. હા બટુ.
હોય કાકા, ઓલા રમતું ને સમજાવી દીધું, રોડ માંથી અઢી પાસ દાદાગીરીઓ કરે છે.
હા, પણ એ વાત તો તને લેવા શું મિલે તારનો મેં તને
મને લેવા ભલે જોઈએ, રમતું ને સમજાવી દેજો ને કે આગળ પાસ ઉડી જાય.
એ તો એ તો સમજાય ના તારી મતલબ રેડી.
અને આ શું કરો છો કાકા? એકલા એકલા લાડવા ખો છો પાસ,
હા, આ એક લાડવો ખોમણા પડ્યો તો મેં ખૂબ પર હતો.
એકલા એકલા ખો છો પાસ. કાકો છો કાહી છો તમે?
લે લે, પણ ખાવો એટલે ખાતો
નથી ખાવું મારે લાડવા બાડવા. ખો એકલા એકલા, મારે ખાવા જ નહીં લાડવા.
નહીં ખાવ કોઈ તો ના ખાવો તો કોઈ નહીં, હું તો ખાવાનો.
અહીંયા સમજાવી દીધું, ડોલે બોલે વસે ના આવે પાસ, એટલે ઉડાડી જઈશ પાસ.
એ તો સમજાવું છું. હા, લાડવો ખાવા દે પેલો મને બંધ.
નહીં ખાવા મારે લાડવા, તમારે નહીં ખાવા, મેલો લાડવા છેટા.
અરે પણ આટલો ખાવા દે, આટલો તો બધો.
એકલા એકલા લાડવા ખાય છે પાસ,
સમાધાનમાં ગયા ને માથું ખાઈ ગયા અને એક કરમસિંહ નો છોકરો પડીને મરી જાય તો
હાચી વાત. એટલે આ તો હમણાં પડીને મરી જાય.
ખબર ના પડે કરમસિંહ કે આવું ના પડે છોકરા.
કેટલી સ્પીડ હતી, હમણાં મારો પગ ભાઈ નાખો.
હું વાત સાચી છે.
હા
કોક છોકરો છોકરો આવ્યો તો મરી ના જાય બસમાં.
હા, હાચી વાત છે.
એકલા એકલા લાડવા ખાવ છો ને પાસ.
લે, નથી ખાવા લાડવો લે. હા ભાઈ, તને લેવા શું મળ્યો તમે?
અહીંયા નોમો બાકી પીડ્યું નહીં કોઈ હાલતું.
સારું કહો તો તો ટાઢો પડ્યો હોય.
મારા કરમસિંહ ઠપકો આવવો પડશે.
હા
છોકરો કેટલો હેડે છે, તૂટી જાય એમ પડ્યો મરી જાય તો.
ઓય
આવો રમતું
હાચી વાત.
કરમસિંહ તાર છોકરાને કે હમો હેડે પાછો જો બાઈક લઈને તૂટી જાય એમ થતો તો
રામ રામ. શું છે મારો છોકરો હોની સ્પીડથી હેડવાનો છે. રેડી, તમારે જે થાય એ કરી લ્યો. રેડી છોકરા, શું કીધું?
તો કોઈ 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 થાય ને તો મને કહેવા આવતા નહીં પાછા.
ફાસ્ટ ફાસ્ટ હેડવાનું. હા, ગતું કહેવાની આવે. રેડી, છોકરો હેડ છે હો સ્પીડ અને એને નંબર લેવાનો બાઈક કાકાનો પહેલો નંબર.
હા તો હું જોઉં છું ચોર નંબર લે છે.
હા, નંબર લેશે પેલો.
રેડી?
રેડી, કોઈ હો છે
હા તો હું જોઈ લઉં છું.
વસમાં વસમાં કાકા હેડે છે પાસ.
હા તો તો હલે હલે અડધે ખબર પડે ઠેકડા.
તો સેટા રોક થોડાક તો
રેડી?
તો થોડો સેટા ને હેડા આપણે છોકરા આપણે હેડવાનું રેડ હોય હો.
હા તો નંબર લેતો તમે જો હાડો.
હા
આ એક તો ઠપકો હાલવા ચાઈ રહ્યા અને જોઈ કેવું ઉપરાણું લીધી યા પડશે ને મારો ભોડે આવશે ને ત્યાં ખબર પડશે અહીંયા.
હા હાચી વાત, હાચી વાત. પછી ખબર પડશે એમ.
પડે ને માર પાસે આવે ને તાર હું કહીશ તો.
હા હાચી વાત.
અત્યારે આપણે હારાનું જ કહેવા જતા અહીંયા.
હોય
હારાનો કહેવાનો કોઈ જમાનું જ નહીં. જોયા ચા લઈ છેડ્યા અહીંયા છોકરા
એટલે હાચી વાત છે. અત્યારે હો હો થતો હોય છે. લે હમણાં પડશે તો પછી ભાઈ જાય બધું.
આખા ગોમમાં રાઈડ છે અને આપણે અહીંયા નીચે જવાનું છે, હેડ આ જવાનું છે.
હા
એને વાજી આપણે ભૂલી ગયા.
હારું, તું ઘરનું કામ કર.
હમ
આ મગસી તો નહીં આવે, મગસી તો મારે જવું પડશે લેવા. રેડી? હારું, હું લઈને આવું.
સારું, આ ભૂખ લાગી છે પા, લઈને આવજો હટ.
હારું, હું લઈને આવું. એ હારું.
ચાર ચાર તો લાડવા ખાઈ રહ્યા છે, ત્યાંથી ભૂખ લાગે હોય તો બળી જાય છે પેટમાં. ચાર આવે છે કાકો હવે લઈને આવે તો હત સારું છે. ચલો કોક કોમ ધંધો કરો, ચાર નાખો.
હવે એક જઈડું રહ્યું તે નાખું પરું. એ ગાવડા રાતના ના વળે, આ ખબર રહેતી નથી ને ગાવડા પાસે પેહી દોય છે કોટા. ખબર ના રાખે તો હડકાયાના કોટા તો વાજી દોય છે હો. મારથી હજી એક વાર જઈડું નાખ્યું હોત તો સારું હતું, તો મેં ગાવડા ના પહેવત. એટલે આ છે જ એ વિકા,
હા કાકા,
આ આપણે તું બે ધૈડો કાપી લાવ દે. ઓલો આ ગાવડા વળે છે ને, એક શેડું થોડુંક રહી જાય છે એટલે નાખા પર પછી કરી દા આપણે બી.
પણ તમે તો ભણવાનું કીધું છે મને.
એટલે આ ભૂલી ગયો વાત, તું ભણે રહો છે એમ ને?
હા, ઓય, આ ઓનલાઈન ભણું રહો છો.
શું ઓનલાઈન ભણે છે?
ઓય
પણ અમારે તો કાળા અક્ષર ભે બરાબર છે. તું ભણવાની ખબર રાખજો પણ જો ખબર નથી પડતી એવું ના ગણતો કે ખબર નથી પડતી, પણ તું તારે ભણવામાં ખબર રાખવાની છે.
હા, તમે તમે તો કીધું હતું કે મને નોકરી લેવાની છે, એટલે હું ભણું રહું છું.
નોકરી લેવાની છે ને તાર ગામમાં ખબર પડવી જોઈએ કે છોકરો ભણે છે.
ઓય, આ ઓનલાઈન ભણું રહું છું.
હું એને ખબર રાખજો, તમાથી આ અમે ધંધા કરવાની નહીં હોય હો.
સારું સારું. હા,
એટલે જમાના આવતો જમાનો વાંધી ખરાબ હશે. તમે જો ભણેલા હશો ને તો જ કોઈક વેલ્યુ હશે તમારું, નકે કોઈ હેડે જાતા નહીં બોલાવે પાછા.
ઓય, એ સાચી વાત છે કાકા. હો,
હો, એ તો અમારું કામ અમે કર્યા છે, તારે ગતું ટાઈમ નહીં બગાડવાનો.
ના નહીં બગાડો, આ ભણું જ રહું છું.
હો, ભણેલા તું તાર છોકરા નોકરી લેવડાવવાની છે આપણે, ખબર પડવી જોઈએ ગામમાં છોકરો ભણાયો.
હા
હવે એમ કરું, આ થોડુંક આડું કરવું પડું અને ગાવડત નહીં વળી તો હા બસ એ તો કાલે વળે નાખે. મોડું છોકરું છે, ખાવાનું ટોણું થઈ ગયું છે, એટલે હવે બસ રેડી થઈ ગયું. લ્યો રવડામ તો હવે નહીં વળે. એટલે આપણા નળી આજ તો છોકરા રમવા આવે ને એટલે દેન તે વસ્તુ વગર નાખી જાત રે નળી મેળું ઉપડી મોય.
કાકા, જો આ ફોટો રાખો, હું ગમો ઓટો મારીને આવું.
હા ચમ અલ્યા, પણ તું ચા આગેવાન છે તારે ગામમાં ઓટો મારવાના આવે?
પણ મારે ભણવાની સોપડી લેવા આવી છે.
ચોપડી લેવા જાય છે ને કે ઓટો મારવા જાય છે?
હોય ના, હું સોપડી લઈને આવું છું.
હજી પૂછ્યું તો ગોમના હજુ ગોમના કોઈ મને કીધું કે છોકરો ગોમમાં ફરતો હતો એમ દાડે અત્યારે નેહાલ બંધ થઈ જાય છે પાછી.
ના, હું પણ હું સોપડી લઈને આવું છું ખાલી તરત.
સારું તો ખબર રાખજો.
હા ભલો.
મારા ઓળશો કઈ તો જ્યો છે, ઓની ખબર તો રાખવી પડશે હો. છોકરાને તારે રેઢા ના મેળવરો, ખબર રાખવી પડે, પણ વિશ્વાસ તો છે એમ કે છોકરો બીજું કોઈ કરે નહીં. સારું હડો લાવા દે.
એટલે આ કીએ વસમાં ઊભું કર્યું છે મારે બેટા, આ કીએ વસમાં ઊભું કર્યું મારે વસ્તુ વસ્તુ ઊભું કરે છે, કોઈ ખબર પડતી નથી.
વસ ઊભું કરે નહીં, કોઈ ખબર પડે નહીં.
હવે ઘરે તો નળી તો મારથી નાખવા જેરી ને આમ તો વાંચવા પડી નકર ભલે છોકરો મોય પેસી નળી રમવા હારું કરીને. હવે આ છોકરો સોપડું પકડાઈને જતો રહ્યો છે ઘરે તો ના, આમ તો ઘરે નથી જવું, ગોમનું કઈ ગયો છે, હું આવે પછી ઘરે જઉં એટલે ઘડીમાં બે વાગે જોવું તો ખરી શું ભણે છે. હિન્દી પેન છે જી મેલી હતી ચેક. હા ગણિત ખરી ચેક એટલે હજી નથી. આ એક તો ખબર એ ના પડે, આ ભણા તો હિન્દી પેન ના જણી પછી ક્યાંથી ગોતવી? મારે ભણવું શીખવું છે, સહી કરતા શીખા આપણે શીખા બધા લખતા હોય છે. હે એમ કરો આપણે તે લસેલું થઈ નહીં ઘોંટો પછી આવડી જાય. ઓલે છોકરાને પેલા બિહારે એટલે કે છે ને સાહેબ કે ઘોંટતું તો લખતા આવડશે.
જલુજી, આટલું બધું અફીણ ના લેવરાય ભાઈ.
હા, એટલે ડોમરાથી રાવણામ થાય ને એટલે કોક હાલતો ને તો મન રાખવું પડે.
હા, પણ આટલું બધું ના લેવરાય, શરીર માટે હાનિકારક છે ને, લેવરાય જ નહીં. હું તો કહું વ્યસન જ ના કરાય.
પણ હવે શું ખબર તમને, મારે અફીણ તો બંધ કરવું છે.
હા
રેડી?
હા,
હું શું બહાર પડતો ક્યાંક રાવણામ બેઠા હોય, કોકો માથ લોબો કરે તો આપણે અફીણ લેવું પડે, એનું મન રાખવું પડે.
મોન મોન મોનમાં જતા રહેશો, આટલું બધું ના લેવરાય. આવો તાપ ચેવો પડે ખબર છે?
અમે તો અમે તો અફણ લીધું, તમે તારે શું કરતા હતા? ઓલો કોલરનો લોટો લઈને.
ઈ તો હવે થોડા ઘણું તો લેવું પડે ને, મોન રાખ્યું તમારા કોઈ અમે.
હા હા, હોવે હોવે, મન રાખ્યું લ્યો.
હા, તારે એ રાખવું પડે, તમે કોરા મોન રાખો તો એ રાખવું પડે.
તપેલી તો આખી લઈને બેઠા હતા, બેઠા બેઠા ઓમ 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 ગળતા હતા. શું હતું તાર?
ઈ તો ગળવું પડે, ઓમ ઓમ ગળે તાર તો મેળે જ આવે તાર.
પણ હું રાવણ મજા આવી ને લાડવા શું ટાટકા હે તો આપણે તો ભાઈ પેટ પેટ થઈ ગયું, શું કરવાનું કહો હવે?
મજા આવી ગઈ. કેટલા મહિના લાડુ હતા. આ આ મારે પેક થઈ ગયું.
હા હા
હવે તો ખરે ઘરે જઈને ખાઈને હવે ખાધું જ પડું છે, આપણે સુઈ જવાનું છે ખાટલો ટાળીને.
હા, બરાબર. એમ કરે ને તો હવે આપણે શાંતિથી ઘરે જઈ અને પંખો બંખો ચાલુ કરી અને આ શાંતિ સુઈ રહેવું છે.
હમ ફોજ સુધી સુઈ રહ્યા.
વળી કે રાવણ કીધે છે હે સેમ ખાવાનું સારું હોવું જોઈએ પણ પાલટી તો તો મજા આવશે.
ફોજનું શેક, ફોજનું હોવા પાર્ટી છે, પાર્ટી હોવા મજા આવશે.
હા હા, એમ જ કરે ને તો બીજું શું કરે તારે?
જઈ આવો. હા, મજા આપણે તો આમ
આ શું આપણે ખાવું મોજ કરવી છે, બીજું કોમ શું છે આપણે તારે? હે એમાં શું?
કોઈ નહીં, મફત નું ખાવું.
એટલે આ તો
પાતો નથી, પાતો નથી.
ક્યાંથી ડોહલો વસમન વસમાં ભણવા નથી જતો, કોકને
ઓમ ફોનમાં ફોનમાં મરશો ક્યાંક પડશો તારે ખબર પડશે.
કોકને ભણવા જવા હકરી ખબર પડે નહીં, કોઈ વસમન વસમાં ડોહલો હેડ્યા આવી છે.
ઓ ભાઈ, કેમ ફોન લઈને ભણાવો છો કોઈ?
આ ભણવા જ એમ નથી હવે.
એટલે આ ડોમરાથી ક્યાંનું છોકરું છે આર્યું?
આ રાખુદી નું લાગે છોકરું, આ રાખુદી નું છે.
હે તો ઓમ તો મેડે છે આર્યું.
એને ભણવાનો ખૂબ શોખ છે, ભણતું જ લાગતું નહીં મને તો લાગે ડાયરેક્ટ એમને માં તો
એટલે પણ શું તો આ તો ફોન લઈને વાંચી ભણતા હશો એમ?
આ ભણતા નહીં ને, આ તો બીજું કોક કરતા.
એટલે મારા આ ખાઈને આવ્યો હતો ને, આ હજુ તો હજુ તો પેટમાં દુખવા લાવ્યો, પેટમાં.
હોવે હા, મને આપજો ચો પેટમાં.
આ રાખુની પાસે આવવું પડશે કે છોકરાને ભણાવો તો ખર્ચો કર્યો છે કે નહીં, થોડુંક ધ્યાન આલો કે ભણે છે ફોનમાં ગોદાવે છે.
હાડો તો જઈ આવો. ખાલી આ તો ખર્ચો કરાવે એટલા છે.
જો એમાં કેવું છે તમને ખબર છે? અત્યારના છોકરા કેમાં ખબર છે કે કાકા કે અમારે ઓનલાઈન ભણવાનું છે.
ઓનલાઈન ભણતા નથી આર્યા, આર્યા તો કોક બીજું કરતા હશે.
તો હવે અમે ચોપડો રાખીને મોબાઈલ રાખે, પાછો આમ આમ જોતા હોય કે નહીં, ઓમ આમ બીજું બીજું ખોદાવે, બરાબર?
હવે બીજું બીજું આમ આમ ખોદાવતા હોય.
પાછા શું કરે ખબર છે? કોઈ ઘરનું આવે કે નહીં એટલે ફટ દઈને બીજું બદલાઈને ભણવાનું લાગી ગયું.
હોય,
એટલે ઓમ લીટું દબાવ ભણવાનું આવે ને ઓમ દબાવ બીજું આવે.
હા, એવું સાચી વાત છે.
અને આ ભણે છે, આ રાખુથી ખર્ચો કેટલો કરે છે એ તો બાપડો ભણેલ નથી રાખુથી, તો આટલો આટલો ખર્ચો કરીને એને ભણાવે છે અને આ ફોન ખોદાવામાં એનું પડ્યું છે.
હોય હોય ને ફોન જ ના લઈ અગલાય.
હેડો રાખુથી પાસે આવું છેડો, આ હાલવો જ પડે ને.
હાડો જઈ આવો, ઠપકો હાલો, ઠપકો હાલવો છે આજ તો.
હોય તો એના ખર્ચાનું શું થાય?
એને ઓમ ભણાવે તો છોકરાને ચોપડા હાલવાના, ફોન ના લઈને હાલવાના.
એટલે આપણે ઓનલાઈનનું કઈ લાવે રાખુથી ભણેલા છે ને કોઈ.
એક એકડો પેલા ધોરણમાં છોકરો બે હતા શીખી શીખડાવે સાહેબ. સાહેબને ધન્યવાદ કેવું પડે હો કે એકડેથી સ્ટાર્ટ શૂન્યમાંથી સર્જન કરી હોવાનું નામ આપણને તો લખતા નથી આવડતું.
એ રાખુથી શાનું ચિત્ર બનાવો છો?
એટલે ચલો ચિત્ર નતો બનાવતો, હવે કોઈ નહીં, હવે નથી કેવું.
એટલે આ ઘંટે ઘંટપણા ના શોભે હવે. અને છોકરાને ભણાવો છો તો ભણાવી ગણો પછી.
છોકરો તો ભણે જ છે ને,
શું ભણે છે તમારો છોકરો?
ઓનલાઈન ભણે છે આખો દાડો. હું એને કન કશું કોમ નથી કરાવતો કે હું ભણું છું ઓનલાઈન, હું ભણું છું હોય જ નહીં.
હા, ઓનલાઈન ભણાવો છો. આ તો ડમરાથી ઓનલાઈન ભણાવે.
હા, ભણાવે ઓનલાઈન, ઓમ ઓમ ફોનમાં ખોદાવતો ખોદાવતો
પણ
તમે ઓનલાઈન
આખો
એ તો ભણતો ઈ કે હું ચોવીસે કલાક ભણવાનું ચાલુ રાખી, ભણવા વગર બીજું કશું કરતો જ નથી.
એટલે તમે આમ જુઓ છો ભણે છે એ રહ્યો એમ?
હવે અમારે તો કાળા અક્ષર બે બરોબર છે, શું ખબર પડે?
એ તમને ઓનલાઈનની તમને ખબર નહીં હોય. અત્યારે હમણાં અમે રાવણામ જઈને આવતા હતા અને ગાધેલું તો અમે બે ખાવાના તો શોખીન છે, તમને ખબર છે
હા હા, એ તો તમે ખાવાનું હોય પેલા પોકો. હા
પહેલાં, કારણ કે ઝાપટવા જુઓ છે ભયા.
તો જોવે, પેટ છે જોવે છે.
એ તો એટલે જ ને તાર.
અને આજ તો દશામાનું જાગરણ હતું ને, એટલે આજ તો જમણવાર હતા એટલે ગયા હતા બે.
હા હા હા,
બે જાતા
આજ તો કોઈ બાતચીત નહીં મિલી હોય.
ના ના, ખાલી પોસને ગાતા પોસવાને ગાતા તમે ગાતા.
હે
હે
બે થી દસ હજાર ફૂટી ગયા.
કોઈ વધારે છે ને દહમાં છે શું હવે
દસ તો
હારું, તમે ભણવાનું શું કહેતા કહો?
ભણવાનું એમ કહેતો હતો એ હમણાં અમને હાજજો છે ને, આ તો અમે હતા રેડી, અને કદાચ ખાડો બાડો હોય ને પડે તો.
હા હા હા, એટલે આમ પાછો તું ભણે છે એટલે તમને એવું જ નથી ને કે ભણવા નથી ગયો?
અરે બાપુ, અમે તો ભણે એનું સારું વિચારો છે રેડી, અમે ખોટું વિચારતા નથી.
હા હા
તમે આટલો આટલો ખર્ચો કરો છો છતાંય છોકરાને તમે ફોન નવો લઈ આવ્યો, બરાબર?
હમ હા હા હોવે હમ હા,
એ તેવી હજારનો ફોન લઈ આવ્યો છે ભણવા માટે થઈને. અત્યારે આ તો અમને આપજો, આ તો અમે બે હતા, અને કદાચ કોઈ ગાડી બાડી હોય, કોઈ ખાડો બાડો હોય ને પડે તો હોય.
એ વાત સાચી છે, પણ મને મેં કીધું તું એને, મને કે ગામમાં ઓટો મારવા આવું છે.
હા હા હા,
કીધું તું ક્યાં ભાઈ આગળ છે, તારે ઓટો મારવા કે મારે હું જવા પડે એક લઈને આવું છે.
પણ તમે તમને ખબર નહીં પડતી ભણવામાં, બરાબર રેડી?
હા
તમને એ ખબર નહીં પડતી કે આ શું કરે છે શું નહીં કરતો.
હા,
પણ હવે છે ને તમે થોડું ધ્યાન રાખો, મોબાઈલ લ્યો એકદમ તમે ના મારું મોનો તો.
એવું એમ?
હા, અને અત્યારે શું છોકરા શું કરતા હોય ખબર છે?
હા
તમારું હોટું નહીં, ગમે એના છોકરા ભણવાને બદલે મોબાઈલ લઈ આલે, બરાબર?
હમ હા હા
એટલે મોબાઈલ આમ ચોપડામાં રાખે અને જોઈએ જ હોય, શું જોવે? ભણવાનું ના જોવે, ના જોવાની વસ્તુ જોઈએ જ હોય.
હોવે હોવે
અને કે એનો મા બાપ ઓટો મારવા આવે ને એ બધા શું કરે તો ફટ બદલી નાખે, એવું થતું હોય છે પાછું.
હા, મારો એ વાત સાચી તમારી તો. હોવે હોવે,
તમે ધ્યાન રાખજો.
એમાં તો પાછો આમ કરીને આમ ટચ કરે એટલે બદલી જાય.
હા, એવું છે ને તારે.
એવું હોય.
જમાનો આટલો બધો આગળ નીકળી ગયો.
પૂછો ડોમરાજી.
હોય જ ને, ખાલી ઓમ કરતા પેલા બદલાઈ જાય ફટ દઈને.
હે ડોમરાજી?
એટલે તમે છોકરો થોડું ધ્યાન આલો અને ઓમાં ઓમાં તમે વિશ્વાસ ના રહો, તમે આ ખર્ચો તમારે માથે પડશે.
હા હા, એમ કરું તો ફોન જ મૂલ્યો.
હા ના, ફોનને તમે એકદમ જુઓ પોતે શું કરે છે, ભણવા બે જ ને એટલે તમે દેખો ને, તમે શેટેથી જુઓ ને પેલું હું હતા એટલે પોતે જોતા હશે એમને એમ.
હા તો આ બાજુ. હા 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 હા
તમે કન્યા સુબહનું જવાનું ફટ દઈને પોતે બદલી નાખશે. તમે ધ્યાન રાખજો
હા રેડી.
ઓમ કરીને ઓમ બદલાવે ને તાર હદમી દાન કે કોક બીજું જોતો હતો.
હમણાં. હા હા, અને અમે શું તારે નાના નાના છોકરા ફોન લઈને જોતો હોય ને ભણવાને બદલે તો એના ઓછું નિરખ્યા થઈ જાય એને, અને ભણવામાં કોઈ ધ્યાન નહીં હાલતા રહે.
અને કદાચ એને ભાળો ને તો અસુબાનો ફોન તોણી ગયું. હોય હોય હોય, ના એ વાત હાચી છે. સારું, તમ તાર ચિંતા મત કરશો, હવે મારે ખબર રાખવી પડશે.
હા, તો પણ આપણે શિક્ષકને ઠપકો આલે કે છોકરાને ભણાવતા નહીં, પણ આપણે ઘરે થોડુંક ધ્યાન રાખવું જોઈએ.
ના વાત હાચી.
મોબાઈલ આલો તો થોડું ધ્યાન રાખો, શું ભણાય છે શું નથી કરતો એ.
તમ તાર જલુદી હવે ચિંતા મત કરશો, હું પૂરેપૂરી કાળજી રાખીશ, ખબર રાખીશ કે શું કરે છે છોકરો.
હા, એમાં ને એમાં મારે હા સડી ગયો. બોલો મોહન છે, તમે એવો હલચો છે ને.
ના ના, ખૂબ ખૂબ આભાર તમારો કે તમે આટલી મને જાણ કરી. ના કે મને તો એમ હતું કે ભણ્યા છે તો ભણ્યા હતા છે એમ રીતે.
અમે આ બે સોપડી ભણ્યા એટલે ખબર છે, અમારો છોકરો ભણે છે, અમે ફોન નહીં હાલતા.
હોય હોય એવું એમ.
હા, પૂછો આપણે ફોન અલગ હતું.
તો કે આ ઓનલાઈન,
ગતું એને ફોન ના હાલવાનો, સોપડા લઈ આવવાનો.
તો આ આ એમ કીધે કે અમે ઓનલાઈન ભણા થઈ.
ઓનલાઈન વાત રાતે જ કરવાની. ઓનલાઈન ભણતા હોય ને તો આપણે કને ભરી કલાક ભરી ટાઈમ હોય, અડધો કલાક ટાઈમ કને બેસવાનો, કને બેસીને ભણાવો.
હા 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 હા, એ વાત સાચી.
ના અત્યારે જમાનો ખરાબ ગયો છે, છોકરા બગડશે ને પણ હાથમાં નહીં આવે. રાખુજી તમને કહું રહું હું.
તમ તાર ચિંતા મત કરશો, હવે હું ખબર રાખશું અને મને એવું લાગશે ને તો હું તમને જાણ કરીશ.
હા હા હા, ડોમરાજીને પૂછો ને કે છોકરા બગડી.
હો
છોકરા ચેવો બગડે છે અત્યારે તો, બીજું બીજું જો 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 ઓમ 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 કરશે, ઓમ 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 ઓમ.
હા, લ્યો હવે જલુદી, તમે તો ખાવા ખાઈને આવ્યા છો, હું હવારાનો મથુરો છું.
હા હોય, તમે એને થોડોક આવે ને શીખમણ આલ દો કે ભણો તો પૂરું ભણો, નકર પાછા હલવી રહેશે પાછા.
હા, કશું વાંધો નહીં. હા, એ તો હું ખબર રાખ્યું હવે. હો એ એ હારું, આવજો.
એટલે સારું લ્યો લ્યો.
હો એ આવજો.
હા બાપા, રાખવું નવ નવ થાય.
આવું આવું થાય.
મારું શું આ વાત તો હાસી હશે જલુદી એની? ના ના, મોનાય તો નહીં ડાયરેક્ટ, પણ છોકરો આવે ખબર રાખવી પડશે. કદાચ આ તો હાસુ હોય, આમ તો છોકરાને રેઢાઈ ના મેલવરે પાછા ઘણા હાવ વિશ્વાઈ, ખબર રાખવી પડશે. આ ફોનમાં આટલું બધું આવતું હશે? મારું છે આ ફોન તો માર કને છે, પણ આ જેમ શીખડાયું છે છોકરા કે ઓમ ઉપાડવાનો તો ઓમ ઉપાડવાનો, ના ઉપાડવાનો હોય તો ઓમ લાલમાં કાપી નાખવાનો. માણસો આ આવડા ફોનમાં આટલું બધું આવતું હશે કે શેનું હમાયું ઓમાં એટલું બધું? હાડો જોવો શું થાય છે, છોકરો શું કરે એની ખબર તો રાખવી જ પડશે એની. પણ આ મન નથી મનાતું કે આ ફોનમાં આટલું બધું આવતું હોય. નોનચા ફોનમાં શું હમાતું હશે? વિક્રમ આવેલો છે એમ ને? હમણે પૂછ્યું કે જલુદીની કહેતા તો વાત હાચી ખોટી? અલા વિક્રમ, અલા.